ભગવાનનું સાહેબ મથુરામાં સ્વાગત થયું છે અને એક દિવસ ભગવાનના જન્મના નક્ષત્રની બધા મથુરાવાસીઓ ઉજવણી કરી રહ્યા હતા અને અહીંયા દેવકીજીએ ભગવાન કૃષ્ણની થાળીમાં માખણ અને મિશ્રી પીરસ્યું. થાળી છોડી દીધી સાહેબ, ઊભા થઈ ગયા અને ધાબા ઉપર કહેતા કે છત ઉપર જાય છે અને ભગવાનને વ્રજની યાદ આવે છે. ઉદ્ધવજી એમની પાસે આવે છે કે ભગવાન, આ રીતે અન્નનું અનાદર? ત્યારે ભગવાન કહે છે કે હે ઉદ્ધવ, તને શું ખબર હોય પ્રેમની? તું દેવકી માને કહી દેજે કે મને રસોઈમાં અત્યાર સુધી જે પીરસવું હોય ને એ પીરસે, પણ મને કોઈ દિવસ માખણને મિશ્રી ન પીરસે, કારણ કે માખણને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં. અને સાહેબ, એ ભગવાન ઉદ્ધવને મોકલે છે કે તું વ્રજમાં જા તો તને ખબર પડે પ્રેમ શું કહેવાય. આ ઉદ્ધવજી છે ને એ ભગવાનના પરમ મિત્ર છે, ખાલી મિત્ર નથી, પરમ સખા છે. અને એની જેવા જ રૂપમાં લાગતા, એની જેવા જ. અને એ ઉદ્ધવજી વ્રજમાં જાય છે. અને સાહેબ, ઉદ્ધવ નીકળે ને વ્રજમાં તો બધી ગોપીઓને એમ થાય કે આ ઉદ્ધવ નથી આવતો, પણ સ્વયં કૃષ્ણ આવે. કૃષ્ણના ભણકારા લાગે કે સ્વયં કૃષ્ણ આવેલા છે. અને એ ગોપીઓએ તો સાહેબ જ્યાં જ્યાં કૃષ્ણ ભગવાનના ચરણ પીડ્યા ને એ સાચવી રાખેલા કે અહીંયા કૃષ્ણ ભગવાનનું ચરણ પીડ્યું હતું, અહીંયા કૃષ્ણ ભગવાનનું ચરણ પીડ્યું હતું, અહીંયા કૃષ્ણ ભગવાનનું ચરણ પીડ્યું હતું. અને એ ચરણનો મહિમા ગોપીઓ કહે છે કે ઉદ્ધવ, પ્રણત દેહિનામ પાપ કર્શનમ તૃણચરા નુગમ શ્રીનિકેતનમ. પ્રણત દેહી નામ, જે ચરણમાં પ્રણામ કરવાથી પાપ ખેંચાઈ જાય છે. પાપ કર્ષનમ, જેમ સાહેબ લોઢું લોહ ચુંબકને ખેંચી લઈને એમ કૃષ્ણ પરમાત્માનું ચરણ આપણા પાપને હરી લે છે. તૃણચરાગુ નિગમ શ્રી નિકેતનમ, અને ઈ ચરણ પશુઓની પાછળ કાંટાવાળા માર્ગ ઉપર ચાલે. ગોપીઓએ તો એક બોર્ડ લગાવ્યું સાહેબ, શ્રી નિકેતનમ, જે હિમાલયની ગુફાઓમાં સાધના કરતા મહાત્મા જે ચરણનું ધ્યાન કરે છે જે ચરણની પૂજા કરવા લક્ષ્મી તમારી સાથે પરણી છે, શ્રીનિકેતનમ. અને આ પૃથ્વીનું ઘરેણું કોણ? તમારું ચરણ. જેમ દાગીનાથી નારી શોભે ને એમ કૃષ્ણ પરમાત્માના ચરણથી આ પૃથ્વી શોભી રહી છે. અને એ ચરણ તમે ઓલી કાલિય નાગની ફેણ ઉપર મૂકી દીધા. ફણી ફણાર્પિતમ તે પદાભુજં કુણુ કુચેષુના કુંદિહંછયમ પ્રણત દેહિના પાપકર્શનમ તૃણચ રાનુગમ શ્રીનિકેતનમ. અહીંયા ગોપીઓ ઉદ્ધવને રિશ્વત આપે છે કે હે ઉદ્ધવ, મિલા દો શ્યામ સે ઉદ્ધવ તેરા ગુણ હમ ભી ગાએંગે, મિલા દો શ્યામ સે ઉદ્ધવ તેરા ગુણ હમ ભી ગાએંગે. બસ એક વાર, અંતિમ વાર અમે તને રિશ્વત આપીએ છીએ કે એક વાર અમને કૃષ્ણ સાથે મળાવી દે. 2 દિવસ માટે ઉદ્ધવ ગયા હતા અને ભાગવતમાં કથા છે 6 મહિના રોકાણા છે. એ મથુરામાં રહેનારો કૃષ્ણ વ્રજવાસીઓનું ચિંતન કરે અને અહીંયા ગોપીઓ પણ દોનો ઓર પ્રેમ પલતા હૈ સાહેબ. આપણે માળા કરવા બેસીને આપણને એમ થાય કે હું માળા કરું છું, પણ આપણો હાથ માળા ઉપર ત્યારે જ જાય છે જ્યારે એ આપણને યાદ કરે છે. આપણને એમ થાય કે હું માળા કરવા બેઠો, પણ નહીં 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 સાહેબ, તારું ચિત્ત અથવા તો તારો હાથ, આપણો તો ખાલી હોંકારો હોય છે સાહેબ, પુકાર તો એણે પહેલાં કરી લીધો હોય છે. એ કથા બતાવી. ત્યારબાદ કંસના મૃત્યુ પછી કંસની 2 પત્ની હતી, અસ્થિ અને પ્રાપ્તિ. મારી પાસે કેટલું છે એનું નામ અસ્થિ અને મારે હજી કેટલું પ્રાપ્ત કરવાનું છે એનું નામ પ્રાપ્તિ. કંસ વૃત્તિની આ બે રાણીઓ છે સાહેબ. અને એ કંસના મૃત્યુ પછી જરાસંઘ પાસે જતી રહી છે અને જરાસંઘનો હાહાકાર થાય છે. જરાસંઘ ઘણી બધી સેનાઓ લઈ અને કૃષ્ણને મારવા માટે મોકલે છે, પણ અહીંયા ભગવાન શું કરે? એની સેનાને મારી નાખે ને જરાસંઘને પાછો મૂકી દે.
કારણ કે જરાસંઘનું મૃત્યુ ભીમના હાથે લખાયેલું હતું અને ભગવાનને એમ થાય કે આ મારા રાક્ષસો કંઈ ગોતવાની, આ જરાસંઘ મોકલા કરે ને હું માર્યા કરું, જે રાક્ષસો ઓછા છે એ. 17 વખત જરાસંઘ એની સેનાને લઈને આવ્યો અને જરાસંઘે આવ્યો, પણ જરાસંઘને ન મારે, એની સેનાને મારી નાખે. 18મી વખત કાલયવન આવ્યો છે, એને મુચકુંદની દ્રષ્ટિએ મનાવ્યો છે. મુચકુંદ રાજાને વરદાન હતું કે એ સૂતા હોય ને એની ઉપર જે પહેલી નજર જેને જોવે એ સામેવાળો બળીને ભસ્મ થઈ જાય. અને કાલયવન આવ્યો સાહેબ, અને મુચકુંદ રાજા સૂતા હતા અને એ ગોદડું ઊંચું કર્યું ને એની સામું જોયું તો કાલયવન બળીને ભસ્મ થઈ ગયો. અને જરાસંઘનો હાહાકાર થયો સાહેબ. 18મી વખત જરાસંઘ આવ્યો એટલે ભગવાનને એમ થયું કે હવે અહીંયા રહેવામાં કંઈ મજા. વિશ્વકર્માને પ્રાર્થના કરી કે મારે મથુરા મુક્ત કરવી છે, મને કોઈક સારી નગરી નિર્માણ કરી આપો. અને વિશ્વકર્માએ આફ્રિકા પસંદ ન કર્યું, અમેરિકા પસંદ ન કર્યું, દ્વારકા પસંદ કર્યું. અને એ દ્વારકાની અંદર સાહેબ એવી સુંદર મજાની નગરી નિર્માણ કરી. એનું નામ હતું દ્વારાવતી, પછી હવે એને દ્વારકા કહેવાય છે. એટલી બધા એ નગરીની અંદર દ્વાર હતા કે ખબર જ ન પડે કે ક્યાંથી જ પ્રવેશ કરવાનું ને ક્યાંથી બહાર નીકળવાનું. એટલે દ્વારકા દ્વારકા, એના પરથી એનું નામ દ્વારકા પડ્યું. અને ભગવાને જે ગોપી ગોવાળિયા જે કાંઈ હતા એ બધાને દ્વારકાની અંદર ટ્રાન્સફર કર્યા. માટે એક મિનિટ. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
ઓ ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એટલે દ્વારકામાં ભગવાનનું સ્વાગત થાય છે અને એ દ્વારકામાં ભગવાનના લગ્નની કથા આવે છે. આ છેલ્લો પ્રસંગ છે આજનો, જે પ્રધાન મહોત્સવ, જે લગ્નનો માંડવો નખાઈ ગયો છે. અહીંયા રૂક્ષ્મણી અને કૃષ્ણ ભગવાનના લગ્ન થવાના છે.
એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા.
ઓ એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા.
એ સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.